બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં ખરવા મોવાસા રોગને અટકાવવા અને નિયંત્રણ માટે સરકાર અને સહકારી તંત્ર કટિબદ્ધ જોવા મળ્યું હતું. જેમાં આજ રોજ તારીખ વીસ બે બે હજાર ચોવીસ અને મંગળવારે માનનીય સંયુક્ત પશુપાલન નિયામક શ્રી અમદાવાદથી ભાભર તાલુકામાં થયેલા ખરવા મોવાસા રસીકરણ બાબતે પશુપાલકોની મુલાકાત લીધી હતી અને પશુપાલકોને હૈયા ધારણા આપી હતી. જેમાં ભાભરમાં કુલ એંસી હજાર પશુઓમાંથી અડસઠ હજાર પશુઓને સરકારી કર્મચારી અને બનાસ ડેરી બીજદાન કર્મચારીઓ દ્વારા નવ દિવસમાં રસીકરણ પૂર્ણ કર્યું હતું અને આગામી પાંચ દિવસમાં સો ટકા પશુઓને રસીકરણ કરીને ખરવા મોવાસા રોગને આવતો અટકાવવામાં આવશે. જેમાં ભાભર તાલુકામાં સરકારી પશુ ડોક્ટર મહેશભાઈ ચૌધરી અને બનાસ ડેરીની ટીમ દ્વારા પશુઓમાં રોગચાળો અટકાવવામાં અથાગ પ્રયત્નો કર્યા હતા અને હજુ આવતા દિવસોમાં બાકી રહેલા પશુઓને પણ ઝડપી રસીકરણ કામગીરીને વેગ આપવા માટે ડોક્ટરોની ટીમ તૈનાત જોવા મળશે. બ્યુરો રિપોર્ટ, બનાસકાંઠા, ભાભર સુઈગામ.